નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીએસઆરટીસી એટલે કે Gujarat State Road Transport Corporation, એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં ડ્રાઈવર અને કંડક્ટર સંવર્ગની જે જગ્યાઓ છે તેના માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. આઠ મહિનાનો સમય વીતી ગયા છતાં પણ હજુ આ બંનેમાંથી એક પણ ભરતી આ ગુજરાત એસટી નિગમના ભરતી બોર્ડ દ્વારા પૂર્ણ કરવામાં આવેલ નથી. આથી જે ઉમેદવારોએ ભરતીમાં ફોર્મ ભરેલ છે તે ઉમેદવારોમાં ઉગ્ર રોષ મિત્રો ફેલાયેલો જોવા મળે છે અને જીએસઆરટીસીની આ ભરતી કાર્યવાહી છે તેના સામે મિત્રો ઉમેદવારો અત્યારે હાલ રોષની લાગણી અનુભવી રહ્યા છે અને તેમના મનમાં એક જ સવાલ છે કે જીએસઆરટીસીની જે ભરતી પ્રક્રિયા છે તે ખૂબ જ ધીમી અને ગોકળગાય ગતિએ ચાલી રહી છે. શું ખરેખર ગુજરાત એસટી નિગમની જે ભરતી પ્રક્રિયા છે તેમાં પુનર્વિચારણની જરૂર છે કે નહીં? આ પ્રશ્નનો જવાબ આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ભરતી પ્રક્રિયા ડ્રાઈવર કંડક્ટરની આપ સૌ જાણો છો તે પ્રમાણે ગતરોજ જીએસઆરટીસી દ્વારા ઓગસ્ટ મહિનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં ડ્રાઈવર સંવર્ગની ચાર હજાર બાસઠ અને કંડક્ટર સંવર્ગની ત્રણ હજાર ત્રણસો બેતાલીસ જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. વાત કરીએ ડ્રાઈવરની, તો ડ્રાઈવરોના કુલ મિત્રો અઢાર હજાર અઢાર હજાર જેટલા ફોર્મ ભરાયા હતા. એટલે જગ્યાના માટે જગ્યાના એ પંદર ગણા ઉમેદવારોનું જે મેરિટ છે તે ઝડપી આવી ગયું હતું, કારણ કે ફોર્મ ખૂબ જ ઓછા ભરાયા હોવાથી. ડ્રાઈવર સંવર્ગની લેખિત પરીક્ષા ગત અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એસટી નિગમ દ્વારા અમદાવાદ અને ગાંધીનગર સેન્ટરો ખાતે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરેલ હતી. પરંતુ મિત્રો, ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ થઈ ગયા અને પણ બે ત્રણ મહિના થઈ જવા છતાં હજુ સુધી આ જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ છે ડ્રાઈવરોનું તે પણ બહાર પાડવામાં નથી આવેલ. જ્યારે કંડક્ટરની ભરતીની વાત કરીએ તો કંડક્ટરની ભરતીમાં મિત્રો હજુ તો સરકાર દ્વારા શરતી એક અને શરતી બેની જે જગ્યાઓ છે તે મંજૂર થઈ નથી. આથી કેટલા કંડક્ટરોની ભરતી કુલ આ ભરતીમાં થશે તે ચિત્ર પણ હજુ સ્પષ્ટ નથી. હજુ તો સરકાર દ્વારા જગ્યાઓ મંજૂર થશે ત્યારબાદ જે છે તે જગ્યાના પંદર ગણા ઉમેદવારોનું મેરિટ બહાર પડશે અને મેરિટ બહાર પડ્યા પછી મિત્રો તમામ જે ઉમેદવારો કે જેમણે ફોર્મ ભર્યું હશે અને કોઈ ઉમેદવારોનું કોઈ કારણસર મિત્રો મેરિટમાં નામ ટકાવારી હોવા છતાં ના આવી હોય તેવા ઉમેદવારો પાસે વાંધા અરજીઓ જીએસઆરટીસી નિગમ દ્વારા મંગાવવામાં આવશે રિઝલ્ટ આવ્યા બાદ. ત્યારબાદ મિત્રો આ વાંધા અરજીઓ સામે એક કમિટી બેસશે અને કમિટી દ્વારા યોગ્ય ઉમેદવારોને મેરિટમાં સમાવિષ્ટ કરી અને દોઢથી બે મહિનાના સમયના ગાળા દરમિયાન આ ફરીથી મિત્રો ફાઇનલ જે મેરિટ છે લેખિત પરીક્ષા માટેનું તે બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ લેખિત પરીક્ષાની તારીખ પણ જે છે મિત્રો બહાર પાડવામાં આવશે. આ તમામ ભરતી પ્રક્રિયા માટે એટલે કે જે કંડક્ટરની લેખિત પરીક્ષા માટેનો સમયગાળો રિઝલ્ટ મિત્રો, પરિણામ જે મેરિટ જાહેર થયા પછી બેથી ત્રણ મહિનાનો સમયગાળો લાગી શકે છે લેખિત પરીક્ષામાં. તો મિત્રો, ભરતી કાર્યવાહી જે ગોકળ ગતિએ ચાલી રહી છે તેના સામે પુનર્વિચારણાની જરૂરી છે કે નહીં તેના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો. તો એક તરફ રાજ્ય સરકારની નાણાકીય સહાયથી દર વર્ષે એસટી નિગમમાં પૂરતી સંખ્યામાં નવા એસટી બસો એટલે કે નવા સાધનો એસટી નિગમના કાફલામાં ઉમેરાય છે. નવા વાહનો દ્વારા નવા રૂટો અને આવક આવતા રૂટોમાં વૃદ્ધિ દ્વારા મુસાફરોને સારી સુવિધાઓ મળતી થઈ છે, જેની અસર એસટીની તિજોરી પર પણ વર્તાવા લાગી છે. આ સંજોગોમાં એસટીના પૈડાઓ પણ સતતપણે અને નિયમિત રીતે ફરતા રાખવા માનવબળની જરૂરિયાત સમયસર અને પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ કરાવવામાં નામદાર સરકારશ્રી અને ખુદ એસટીનું વહીવટીતંત્ર અસરકારક સાબિત થયું નથી. આપ સૌને જણાવીએ કે જીએસઆરટીસીના બે કમાઉ દીકરા એટલે કે ડ્રાઈવર અને કંડક્ટરની જે જગ્યાઓ છે તેમાં છેલ્લા ઘણા સમયથી મિત્રો જે છે તે ઘટ વર્તાતી રહી છે. વહીવટી, મિકેનિકલ તેમજ ડ્રાઈવર અને કંડક્ટરના રનિંગ સ્ટાફની છેલ્લા દસકાથી સતતપણે તીવ્ર શોર્ટેજ એસટી તંત્ર માટે પ્રસૂતિની પીડા જેવી આકરી બની રહી છે, જેના અનેકવિધ કારણોમાં ભરતી કાર્યવાહીની હાલની કેન્દ્રીય પ્રથા મુખ્ય છે, જેના પર પુનઃ વિચારણા કરવાની જરૂરિયાત છે. હાલ નિગમના મુખ્ય મહેકમી વિભાગ દ્વારા આ કાર્યવાહી સમગ્ર ગુજરાત માટે હાથ ધરવામાં આવે છે. મહેકમી વિભાગ પાસે વહીવટીતંત્રની રૂટીન કામગીરીનો અસહ્ય બોજો છે, તેમાં પણ આ સીધી ભરતીનો બોજો વધારાનો છે. અહીં પણ સ્ટાફ સ્ટાફ શોર્ટેજ છે અને ભરતી માટેની તમામ કાર્યવાહી પરીક્ષાના નામના અલાયદા વિભાગ દ્વારા કરવામાં આવે તો ફરક પડે, પરંતુ તે માટે વહીવટી સ્ટાફની તંગી માથાનો દુખાવો રૂપ છે. અગાઉ વિભાગવાર ખાલી જગ્યાઓ માટેની ભરતી વિભાગીય કક્ષાએ યોજવામાં આવતી, પરિણામે જે તે વિભાગને સ્થાનિક બજારમાંથી પૂરતા ઉમેદવારો મળી રહેતા હતા તથા જરૂરી વેઇટિંગ લિસ્ટ પણ હાથ પર રહેતું હતું. હવે આ બધું જ કામ મધ્યસ્થ કચેરી દ્વારા કરવામાં આવે છે, જે પરિણામે ભરતી કાર્યવાહીમાં અતિશય વિલંબ થાય છે. આમે હાલની ભરતી કાર્યવાહીમાં વિભાગીય મહેકમ શાખાના કર્મચારીઓને મધ્યસ્થ કચેરી ખાતે બોલાવી તેમની પાસેથી વિભાગના ભોગે કામગીરી લેવામાં આવે જ છે. તો શા માટે પુનઃ વિભાગોને તેમની જરૂરિયાત મુજબ ભરતી કરવાની સત્તાઓ આપી આ કામગીરી વિકેન્દ્રિત બનાવી સરળ અને ઝડપી ન બનાવી શકાય? હાલમાં વર્ષમાં બે વખત એપ્રેન્ટિસ ભરતી વિભાગો દ્વારા સરળતાથી કરાય છે, જે મુજબ નિયમિત ભરતીની કાર્યવાહી પણ સમયાંતરે વિભાગીય કક્ષાએ થાય તો જ વધુ અનુકૂળ બની રહે તેમ છે. આવી રીતે ભરતી કાર્યવાહી માટે પુનઃ વિચારણા કરી તેમાં પ્રાણ પૂરવાની જરૂર છે. આ બાબતે જરૂર જણાય વિભાગોને માર્ગદર્શન અને અને નિયમન માટે મધ્યસ્થ કચેરી દ્વારા અલગથી વ્યવસ્થા કરવામાં આવે તો તેમાં હરકત સરખું નથી. કેટલાક સંજોગોમાં ભરતી કાર્યવાહી ઝોન વાઇઝ પણ કરી શકાય. મધ્યસ્થ કચેરી દ્વારા હાલની કેન્દ્રિત કેન્દ્રીય ભરતી પ્રથામાં અપાર વિલંબ અસહ્ય છે, જે નિવારવા કંઈક સુધારાત્મક પગલાઓ ભરાય તે ખૂબ જરૂરી છે. આમ મિત્રો, એસટી નિગમમાં ખૂબ જ લાંબા સમયથી ઓપરેશનલ સ્ટાફની એટલે કે છેલ્લા દાયકાથી એટલે કે છેલ્લા દસથી બાર વર્ષથી ઓપરેશનલ સ્ટાફ, ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિકલની જે છે તે અછત જરાઈ રહી છે અને જેનું મુખ્ય કારણ છે કેન્દ્રીયકૃત ભરતી, એટલે કે જે ગુજરાત એસટી નિગમનું જે મધ્યસ્થ કચેરી છે અમદાવાદ નરોડા ખાતે, એટલે કે રાણીપ દ્વારા જે ભરતી પ્રક્રિયા કરવામાં આવે છે તેમાં પણ મિત્રો જે સક્ષમ અધિકારીઓ અને ભરતી બોર્ડનું નોલેજ ધરાવતા અધિકારીઓ જે છે તે ન હોવાના કારણે આ ભરતીઓમાં વિલંબ થાય છે. જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા આનો કોઈ નિચોડ લાવવામાં આવે છે કે પછી આ ભરતી પ્રક્રિયાઓ આમ ને આમ વર્ષ બે વર્ષ વધતી રહેશે, તે સમય જ બતાવશે. જય હિન્દ, અસ્તુ.